જય માતાજી, Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઉપમા, જે સોજીનો આપણે કરીશું રવાનો એ. એના માટે આપણે વસ્તુ લીધી છે. આ સોજી લીધી છે, જાડી લેવાની આપણે, ઝીણી આવે એ નહીં. આ એક બટેકું નાનું મોરીને લીધું છે અને આ વટાણા છે. અને આ વઘાર માટે આપણે ચણાની દાળ એક ચમચી લીધી છે, એક ચમચી અડદની દાળ છે, અડધી ચમચી હળદર છે અને આ રાઈ છે, સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને આ ડુંગળી છે, આ લીલા મરચાં છે અને આ ગાજર લીધા છે અને આ લીમડાના પાન છે અને આ પાણી લેશું. હવે આપણે ગેસ ચાલુ કરશું અને કઢાઈ મેળવીશું. સોજીને છે એટલે પહેલાં શેકી લેશું આપણે. આપણે અડધું પાવડા જેવું તેલ નાખશું, એ સોજી હરખી રીતના શેકાઈ જાય. હવે આપણે સોજી નાખી દઈશું. એક વાટકો સોજી લીધી છે, આપણે ત્રણ વાટકી પાણી લેવાનું. અને ધીમે તાપે, બહુ લાલ નહીં કરવાની. આ તેલમાં કે ઘીમાં શેકી તો આપણે જ્યારે ઉપમા કરી ત્યારે છૂટા પડે, દાણે દાણે છૂટો થાય, ઓલું ભેગું ના લાગે. એટલે થોડું તેલ એક ચમચી કે એક ચમચી ઘી નાખીને શેકી નાખવાનું. બેથી ત્રણ મિનિટ જેવું થાય શેકતા. આપણે સોજી શેકાઈ ગઈ છે, સોજી ઉતારી લઈશું. ગેસ તો ધીમો જ છે આપણો. હવે આપણે એક પાવડું તેલ નાખશું, દોઢ પાવડો જેવું નાખે, તમારે જેવું વધારે ખાતા વધારે, ઓછું ખાતા તો ઓછું. હવે આપણે આ થોડું જીરું નાખશું ચપટી, આ રાઈ નાખશું, આ પાન નાખશું બે ચાર લીમડાના.
આપણે આ ચણાની દાળને શેકી લઈશું. પહેલાં અડદની દાળ નાખી દઈશું. બે ચમચી ચમચી લેવાની. હવે આપણે એક બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મસાલા નાખી દઈશું. પહેલાં આપણે મરચાં નાખશું. જેવું તીખું ખાતા હોય એવું નાખવાનું. આમાં લાલ મરચું નહીં નાખવાનું. હવે આપણે ડુંગળી નાખી દઈશું ઝીણી સમારે. નાની એક ડુંગળી લીધી છે. હવે આપણે ગાજર નાખી દઈશું. હવે આપણે બટેકા નાખી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે વટાણા નાખી દઈશું. આપણે જે ખાતા હોય, ભાવતા હોય એ શાકભાજી ઉમેરી શકાય. એવું નથી કે વટાણા, બટેકા કે એવું જ નાખવું. ઘણા દૂધી નાખે છે, ફુલેવર નાખે.
હવે આપણે એક સોજી, એક વાટકી સોજી છે તો આપણે ત્રણ વાટકી પાણી લેશું, કારણ કે સોજી છે એટલે પાણી તો પીવે. તો હવે આપણે આ પાણી સારી રીતે ઉકળી ગયું છે, એમાં આપણે જે શેકેલો રવો છે એ આપણે એડ કરશું. ધીમે ધીમે કરવાનો, ગાંઠા ન પડે. આપણે ધીમે ધીમે થવા માંડ્યો છે, આ ગળ થઈ ગયું છે. એના માટે આપણે ચમચી એક મીઠા સોડા નાખશું અને થોડાક આપણે લીંબુનો રસ નાખશું એક ચમચી જેટલો. હવે આપણે ગેસ ઠાર નાખશું અને બેથી અઢી મિનિટ જેવું આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે સોલ કરશું. આ ધાણા નાખી દઈશું આપણે. તો છૂટો છૂટો સરસ થઈ ગયો છે. હવે આપણે સોલ કરશું. હવે આપણે ધાણા નાખશું. ઉપર અંદર તો નાખ્યા છે આપણે, પણ ઉપર થોડાક નાખીએ.
તો આપણે ઉપમા, સોજીનો ઉપમા તૈયાર છે. તો લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો તમને કેવો લાગ્યો. જય માતાજી.